નમસ્કાર મિત્રો, શું તમને હવે વૃદ્ધાપા જેવું લાગે છે અને ફરીથી તમારે જુવાની જેવો જોશ મેળવવો છે? એટલે કે ફરી યુવાન થવું છે? કોઈને વીછીનું ઝેર ઉતરતું ન હોય, ઊંઘ ન આવતી હોય, આંખમાં ખંજવાળ, આંખમાંથી પાણી વહી જતું હોય, આવા તમામ દુઃખો ઉપર આજે હું મિત્રો તમને સચોટ માહિતી આપવાનો છું અને આ વનસ્પતિ એના ઉપર કેવું સંપૂર્ણ કામ કરશે એ પણ આ વિડીયોમાં જણાવવાનો છું. માત્ર વિડીયોને અંત સુધી જોજો. અને આ વનસ્પતિ એટલી બધી મિત્રો ઉપયોગી છે કે તમને કલ્પના પણ નહીં હોય કે આપણે સામાન્ય જોવા મળતી વનસ્પતિ એટલી પણ ઉપયોગી હોય છે. હું ઘણો સમયથી આ વનસ્પતિ ઉપર સંશોધન કરતો હતો. આજે મને આ વનસ્પતિ એક જગ્યાએ મળી છે અને હું તમારા માટે આ વીડિયો લઈને આવ્યો છું. સારું, અંત સુધી વીડિયો જોજો, ખૂબ સરસ મજાનો વીડિયો આજે બનવાનો છે. તો સૌપ્રથમ આપણે આ વનસ્પતિનો નામનો પરિચય મેળવીશું, બરાબર? તો ગુજરાતીમાં મિત્રો આ વનસ્પતિને સાટોડી કહે છે, સાટોડી. જ્યારે સંસ્કૃત નામ છે પુનર્વા. સંસ્કૃત નામ શું છે? પુનર્વા. અને લેટિન નામ છે મિત્રો બોરહેવિયા ડિફ્યુઝા. આ આના નામનો પરિચય હતો. હવે મિત્રો સૌથી અઘરી બાબત છે આને ઓળખવી, કેમ કે આની ઘણી જાતો આવે છે, મળતી આવતી જાતો. જો તમે આને ઓળખી વ્યવસ્થિત નહીં શકો અને ખોટી વનસ્પતિ તમારી પાસે આવી જશે તો તમને રિઝલ્ટ મળશે નહીં, બરાબર? માટે હું તમને વિડીયોમાં એની અમુક જાતો પણ બતાવીશ કે આ જાત તમારે લેવાની નથી. પેલી જાત આવે છે સાટોડો. જો તમને વિડીયોમાં એનો હું તમને બતાવું છું ફોટો, સાટોડો. આને સાટોડો કહેવાય, આને કોઈ સાટોડી ન સમજતા, પુનર્વા નહીં. બીજી જાત આવે છે સફેદ ફૂલવાળો ઊભો સાટોડો. એમાં સફેદ ઝીણા ઝીણા ફૂલ હોય છે, એને ઊભો સાટોડો કહેવાય. એ પણ આપણી જે ઓરિજિનલ સાટોડી છે એ નથી. ત્રીજી છે મોટો વસેટો, બરાબર? મોટો વસેટો, આ પણ ઓરિજિનલ સાટોડી નથી. ત્રણેયના મેં તમને અલગ અલગ ફોટા બતાવ્યા છે, બરાબર? આપણે જે વનસ્પતિ જોવાની છે એ હું તમને એની ઓળખાણ એવી આપીશ કે તમે અંધારામાં પણ ઓળખી જશો. માટે જોજો, હવે ઓળખવી છે, બરાબર? આપણે એને ઓરિજિનલ પુનર્વા, ઓરિજિનલ પુનર્વા કોને કહેવાય ને એ ઓળખવી છે. એક તો પહેલી નિશાની એની એ છે કે એના મૂળ છે ને ખૂબ મજબૂત હોય છે, બરાબર? જે તમને દેખાય છે વિડીયોમાં, એના મૂળ ખૂબ મજબૂત અને ઊંડા હોય છે. જે ઉનાળામાં સંપૂર્ણપણે આ છોડ બળી જાય ને, મતલબ પૂરો થઈ જાય ને, એના મૂળ અંદર હોય છે. ચોમાસું આવે ને એટલે ઓટોમેટિક એ એમાંથી તે ફૂટી નીકળે છે, એ મૂળમાંથી. એટલા માટે એ ફૂટતી હોવાથી, ફરીથી ફૂટતી હોવાથી એનું નામ સંસ્કૃતમાં પુનર્વા કહેવાય છે, બરાબર? અને બીજું શું કરવા મિત્રો આને પુનર્વા કહેવાય છે, બરાબર? તો જો શરીરમ પુનર્વમ કરોતિ, બરાબર, આવો એક શ્લોક છે. શરીરને ફરીથી યુવાન કરે તેવી વનસ્પતિ, માટે તેને પુનર્વા કહેવાય છે. શરીરને ફરી યુવાન કરે છે મિત્રો, બરાબર. એટલે આ વનસ્પતિ અદ્ભુત છે. અને આગળ હવે તેને તમે કેવી રીતે ઓળખી શકો એ આપણે થોડુંક ચિહ્નો જોઈ લઈએ. તેના ફૂલ હોય ને લાલ અને સફેદ બે બે હોય છે, બરાબર. તમને અત્યારે દેખાય છે ગુલાબી જે, બરાબર. અને બીજી હોય છે સફેદ, એકદમ સફેદ છે ને બહુ દુર્લભ વનસ્પતિ છે, બહુ જોવા ઓછી મળે છે અને આયુર્વેદમાં તે બેસ્ટ છે. પણ આ પણ બેસ્ટ છે હો, એવું ન સમજતા કે નથી હાલે એવી. સફેદ વધારે ગુણવાળી હોય છે. ટૂંકમાં જમીન સાથે છોડ પથરાયેલો હોય, પહેલી નિશાની, એકદમ છાતલા જેવું, બરાબર, પથરાયેલું હોય. એનું ફળ હોય ને, જેવું તમને દેખાય છે, બરાબર, ફળ બતાવીશ, એ લવિંગ જેવા હોય છે. પછી એમાં ચીકણો ચીકણો પદાર્થ તમને દેખાતો હોય છે, ચીકણા ચીકણો નાનો નાનો બિંદુ હોય ને એવું દેખાતું હોય છે, બરાબર. આના ઉપર તમે ઓળખી શકો કે આ જે વસ્તુ છે એ સાટોડી છે, બરાબર, ચીકણો ભાગ એમાં દેખાય છે. પછી બીજું કે એમાં ફૂલ હોય ને એકદમ નાના નાના અને એકદમ સુંદર હોય છે, બરાબર. એના ઉપરથી પણ તમે એને ઓળખી શકો, ફળ ઉપરથી ખાસ તેને મિત્રો ઓળખી શકાય છે, બરાબર. અને હા મિત્રો, આને યોગ્ય રીતે વાપરવી, યોગ્ય પસંદ કરીને વાપરવી. જો બીજી જાત આવી જાય ને તો તમને જોઈએ એવું રિઝલ્ટ મળશે નહીં. અને હા મિત્રો, જો તમારા વિસ્તારમાં કોઈ અલગ નામથી આ વનસ્પતિ ઓળખાતી હોય તો એક ખાસ કોમેન્ટ કરજો કે આ અમારા વિસ્તારમાં આ ઓળખાય છે. અને આ પુનર્વા મિત્રો કેટલી વસ્તુ કિંમતી છે કે માર્કેટમાં, બજારમાં આજે પુનર્વાનો અર્ક પણ મળે છે અને પુનર્વાનું ચૂર્ણ પણ મળે છે, બરાબર. આ બંને વસ્તુ આજે મળે છે, તમે જોઈ શકો છો, બરાબર. અને હા, જો મિત્રો તમને એક માહિતી આપવા માગું છું કે તમે આયુર્વેદ પ્લસ ઓર્ગેનિક વસ્તુ ખરીદવા માગતા હોય તો નીચે હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપું છું. બેસ્ટ વસ્તુઓ તમારા માટે હું લઈને આવ્યો છું, બરાબર. એ જોજો, તમને ક્યારેક કામ આવશે. હવે સૌથી અગત્યનું છે આના ઉપયોગ, બરાબર. અને તમે જેની રાહ જોઈને બેઠા છો, આ વનસ્પતિ છે ને મિત્રો એ મૂત્રલ છે. સૌથી મોટો ગુણ આનો મૂત્રલ છે, બરાબર. હવે પહેલી ઉપયોગ આવે છે સુશ્રુત ઋષિના કહેવા પ્રમાણે. સુશ્રુત ઋષિ કહે છે કે જો કોઈને તાવ આવતો હોય, કોઈ પણ પ્રકારના તાવ ઉપર ખૂબ જ સુંદર રિઝલ્ટ મળશે. દૂધ અને પાણી સરખા ભાગે લઈ લઈ તેમાં થોડા સાટોડીના મૂળ નાખી દેવાના ખાંડીને, પછી એને ગરમ કરવાનું, પાણી બળી જાય ને ત્યાં સુધી ગરમ કરવાનું, માત્ર દૂધ રહે ત્યારબાદ ગાળી અને દૂધ પીવામાં આવે તો ગમે એવા તાવ ઉપર ખૂબ સારું રિઝલ્ટ મળશે, બરાબર. આ પહેલો ઉપયોગ. બીજો ઉપયોગ છે હારિત ઋષિ એમ કહે છે કે જો કોઈને ઊંઘ ના આવતી હોય, બરાબર, તો સાટોડીના મૂળ લઈ તેનો ઉકાળો કરવાનો અને દસ એમએલ જેટલો ઉકાળો જો પીવામાં આવે તો એને સારામાં સારી રીતે ઊંઘ આવે છે. આ હારિત ઋષિ કહેવા પ્રમાણે બીજો પ્રયોગ. ત્રીજો પ્રયોગ હવે આવે છે ભાવપ્રકાશ નિઘંટુ કહે છે પુસ્તકમાં. ભાવપ્રકાશ નિઘંટુ પુસ્તકમાં એવું કહેવામાં આવ્યું છે કે જો કોઈને આંખમાં ખંજવાળ આવતી હોય, તો શું કરવાનું ખબર? સાટોડીના મૂળ દૂધ સાથે ઘસવાના. યાદ રાખજો, દૂધ ખાસે ઘસી અને એમાં એનો જે અર્ક નીકળે છે દૂધ અને મૂળનો, એ તમારે આંખમાં આંજણની જેમ આંજવાના છે. ખૂબ સુંદર રિઝલ્ટ મળશે ખંજવાળ ઉપર. અને આંખમાં કોઈને પાણી વહી જતું હોય તો એ મૂળને મધ સાથે ઘસવાના અને જે લેપ થાય છે, બરાબર, જે આંજણ જવું, એ તમારે આંજવાનું છે. આના ઉપરથી પણ સુંદર રિઝલ્ટ મળશે આંખ ઉપર, બરાબર. હા, આગળનો પ્રયોગ છે એવું, જો કોઈને વીછી હોય, વીછી કરડ્યો હોય તો એના ઉપર પણ આ વનસ્પતિ ખૂબ ઉપયોગી. વીછીના ડંખ ઉપર સાટોડીના મૂળનો રસ ચોપડવાથી ખૂબ સારો ફાયદો થાય છે. એને સાટોડીના મૂળ એને ખાંડી એમાં થોડોક રસ કાઢી લેવાનો અને એ જ્યાં વીછીનો ડંખ માર્યો ત્યાં તમારે ચોપડવાનો છે. હવે આવે છે સૌથી અગત્યનો ઉપયોગ, લોકોને જુવાન કરી દે. વાંગ ભટજી કહે છે. હું તમને જો એના પુસ્તકનો ફોટો પણ બતાવું છું, કોઈને એમ ના લાગે કે એમ હવામાં બાણ મારે છે, બરાબર. જો કોઈને અચાનક ઉંમર દેખાવા લાગી હોય અને તેને ફરી જુવાન થવું દેખાવું હોય તો લઈ લેવાના છે સાટોડીના મૂળનું ચૂર્ણ લેવાનું છે, બરાબર. સાટોડીનું મૂળનું ચૂર્ણ બનાવી લેવાનું છે. એક રૂપિયા ભાર લેવાનું છે. કેટલું? એક રૂપિયા ભાર જેટલું ચૂર્ણ ગાયના દૂધ સાથે જો સવારમાં નરણા કોઠે પીવામાં આવે તો ખૂબ લાભ થશે. છ મહિનાથી એક વર્ષ માટે આ પ્રયોગ તમારે કરવો જોઈએ. જો જુવાન ફરી થવું હોય, એવો જુસ્સો લઈ આવવો હોય તો આ પ્રયોગ આજથી જ ચાલુ કરી દો, ચૂર્ણ અને દૂધનો, બરાબર. ખૂબ સુંદર ફાયદો થશે. મિત્રો, અમને આ સુંદર મજાની વનસ્પતિનો પરિચય આપવામાં ખૂબ આનંદ આવ્યો, કેમ કે હું છ મહિનાથી આ પ્રયત્ન કરતો હતો આ વનસ્પતિને ગોતવાનો. આજે મને આ વનસ્પતિ મળી છે, હું તમારી સમક્ષ લઈ આવ્યો છું. જો વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂર કરજો. મને આવા અલગ અલગ પ્રકારના વિડીયો બનાવવાની પ્રેરણા મળે. તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.